માતાજી, જય મોગલમાં ફેમિલી. મારા આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધાને? Good morning. તો આજનો નજારો જો કેવો સરસ છે. છે ને, કેટલો મસ્તીનો છે. તો આપણે ઉઠી ગયા છીએ અત્યારે અને આજ તો આપણે વહેલા ઉઠી ગયા હતા. તમને એમ થતું હશે કે શિવાની બેન આવી ચૂંદડી કેમ ઓઢે? એમાં એવું છે કે મને છે ને સવાર સવારમાં તો ઠંડી લાગે ને, કે મને એકના નહીં, જો કે આમ તો બધાય સવારમાં બધાને ઠંડી લાગતી હોય, અમારે જે ઠંડી પડે છે. મને છે ને શાલને એવું ઓઢવું ન ગમે, એટલે હું આ દુપટ્ટો જ ઓઢું છું. તો જો કે હું ઉઠી ગઈ છું, હજી મુકેશ સૂતા છે. અને આજ તમે અત્યારમાં છે ને બટેટા બાફા મૂક્યા છે. શું કામ ખબર? મારે બનાવવાના છે આલુ પરોઠા. જો બટેટા મૂકી દીધા છે બાફા, બટેટા બાફા મૂકી દીધા અને હજી હુતા છે. જો હુતા, જો જો હુતા, જો હુતા, જો જો. ઉઠો ઉઠો, કામ કરવાનું, નકર કેટલી નીંદર આવે.
ફેમિલી, જય માતાજી, જય મુરલીધર.
ફેમિલી એમ કે ઉઠતા નથી વહેલા, કા વહેલા ઉઠવું ન જોઈએ. અત્યારે હુતા જ રહ્યા, હુતા જ રહ્યા ગોરાન. લે ઊભા થાવ.
હાલો હાલો,
હાલો હવે ચા બનાવવાની છે ને,
ચા બનાવી,
બટેટા મૂક્યા બાપા,
ચા બનાવી નાખો.
બટેટા બફાઈ જાય પછી ચા થાય ને. હાલો તો ફેમિલી હવે આપણે બટેટા બફાઈ જાય એટલે ચા પાણી બનાવી નાખી. આજે એ મોડા સુધી ઉતાર્યા, નકર તો જાગતા જ હોય. આજે ઉતાર્યા, જો કે એને કામે જવાનું છે. તો સારું હાલો ફેમિલી, હવે હું ચા બનાવી નાખું. તમે પણ આવો બધા ચા પીવા.
ફેમિલી, આપણે બટેટાનો મસાલો કરી નાખ્યો છે, બટેટા બફાઈ ગયા છે, જો મસાલો થઈ ગયો છે. અને આ રોટલી હવે વણી નાખું. પછી તમે એક રોટલીમાં મસાલો ભરો કે બે રોટલીમાં, કહેજો કોમેન્ટમાં. અને જો આ રોટલી વણી નાખવાની આવી રીતના, હે પછી ગોળ ગોળ થઈ જાય, બહુ મોટી નહીં કરવાની, નાની કરવાની. જો આ રીતના વણાઈ જાય. પછી છે ને મસાલો છે ને, હે એને છે ને આવી રીતના જો ચમચીમાં લઈને આવી રીતના ભરી દેવાનો. મજા આવે કા? જો આવી રીતના ફરતી કોર ભરી દઈને ફેમિલી. પછી આ બીજી રોટલી મેં પેલા વણી નાખી હતી, એ પણ આમ માથે છે ને આવી રીતના મૂકી દેવાની, કરી નાખવાની. આમ બે ભેગી કરી પછી જો છે ને આવી રીતના આમ કરી નાખવાની. આવી રીતના અમે આમ બનાવી, તમે કેવી રીતના બનાવજો એ કોમેન્ટ કરજો. તો ચાલો હવે હું બધી વણી નાખું, તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. તો જો એને જવાનું છે, આવજો. તો ફેમિલી હાલો, એ બધાએ નાસ્તો કરી લીધો છે અને આપણે નાસ્તો બાકી છે, કેમ કે આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર. આજે તો આલુ પરોઠા બનાવ્યા, તમને ખબર જ છે. જો કેવી રીતના કેવા બનાવ્યા હું તમને દેખાડું છું. એમ બનાવ્યા છે. એમ કેવો આ ખોલીને જો મસ્ત મજાનો છે મસાલો, જો મસાલાવાળો છે. જો આલુ પરોઠા છે, પછી છે ને એમાં ચા, દૂધ અને દહીં. તમે શેની હારે આલુ પરોઠા ખાવશો એ કોમેન્ટ કરજો. અમે તો જો ચા હારે ખાઈને દહીં હોતન ખાઈ. તો મુકેશ થઈને દહીં લઈ આવ્યા છે અને આપણે આલુ પરોઠા ખાવાના છે. બાકી બધાએ ખાઈ લીધું છે. સ્કૂલે જવાનો ટાઈમ છે અમારા ભાઈને, હાર્દિકભાઈને, અને પપ્પા આવી ગયા કામે. તો હવે અમારા કાર્તિકભાઈ પણ બાલ મંદિરે જવાના છે હમણાં. હવે આપણે નાસ્તો કરવાનો બાકી છે, કેમ કે આપણે વાહે રહી ગયા હતા, કેમ આ બધું બનાવતી હતી એટલે મમ્મી ગરમ હોય ને તો ભાવે, ઠરી જાય પછી ન ભાવે. તો તમે બધા આજના વિડીયોમાં કોમેન્ટ કરજો કે તમે આલુ પરોઠા ચા હારે ખાવ કે દૂધ હારે ખાવ કે દહીં હારે, દહીં, દૂધ કે ચા, <laughs> આ રીતના કોમેન્ટ કરવાની છે કે તમે શેની હારે આલુ પરોઠા ખાવશો. તો ચાલો બ્લોકમાં રહેજો. તો આપણે નાસ્તોને એવું કરી લીધું છે અને આજે છે ને અમે લખાભાઈ ગયા હતા રાશન લેવા કૂપનની દુકાને. તો જો છે ને આમાં ઘઉં આવ્યા છે, ઘઉં આવી ગયા છે મસ્ત મજાના. અને અમે ચોખા, ચોખા આવ્યા અને ચણા આવ્યા, એટલા એટલે ચણા આવ્યા. અને તુવેરની દાળ આવી. તો છે ને ફેમિલી, હજી આ ચોખા ને એવું તો સારું છે, પણ આમાં છે ને ઘઉં છે ને, ઘઉંમાં જો આવા કૂતરા છે, તો છે ને એ હમા કરવાના છે. ઘઉં પહેલાં છે ને તપાવા નાખી દઈ. તો આપણે કાંઈ એટલે બધા વીઆઈપી માણસ તો નથી, એટલે આપણે તો બધું ખાઈ લઈએ, એવું કાંઈ નહીં કે રાશનની વસ્તુ નહીં ખાવાની એવું નહીં. અમે તો ઘઉં ને આવું ખાઈ. તમે બધા ખાવ કે નહીં? અમારે મોરસ હોતન આવી, મોરસ મતલબ ખાંડ, ખાંડ હોતન આવી, ચોખા આવ્યા, ઘઉં આવ્યા, પછી ચણા આવ્યા અને તુવેરની ડાળ આવી. આ બધું આવ્યું, ખાંડ આવી, મીઠાની ઠેલી બે, આ બધું આવ્યું. તો ચોખાને તો હમા ન કરાય, કેમ કે એ તો તપાવીને તો ભાંગી જાય. એટલે ઘઉં તપાવવા નાખવા જોઈએ, પછી હમા કરવાના છે. ને હજી છે ને જો બાકી બધું કામ તો મારું થઈ ગયું છે, ખાલી શું કહેવાય હજી વારવાનું બધું બાકી છે. અને એટલા કપડાં ધોવાના છે, બે ત્રણ જોડી કપડાં ધોવાના છે. અને આ વાસણ પડ્યા, જો વાસણ ધોઈ નાખું હવે. અને એ છે ને ફેમિલી, પાણી હોતાને આવવાનું છે, તો વાસણ હજી ધોવાના પડ્યા છે, તો વાસણને એવું ધોઈ નાખી. બાકી પછી બપોર પછી ઘઉં આમાં કરવાના છે. તો અત્યારે થોડાક વાર તપાવવા નાખી દઉં, પછી બે ત્રણ જોડી લુગડા ધોઈશ. આ બધું કામ છે. આમાં બધા ગયા છે નિશાળે અને કામે વહી ગયા. અને હજી નાવાનું, પહેલાં બધું વારીને પછી ઠામ ઉટકીને પછી નાવાનું છે. તો આવું બધું કામ કરવાનું છે. તમારે બધાને રાશનની વસ્તુ આવે કે નહીં? અમારે તો આવે મહિનામાં, બરાબર. હજી છે ને ઓલા મહિને આવ્યા હતા ને એના ઘઉં પડ્યા, જો ઘઉં છે, પછી ચોખા છે અને આ મીઠું છે. નીચે રહ્યું ને એ મીઠું છે ઝાઝું બધું. એકારે રિક્ષામાંથી અમે લીધું હતું, રિક્ષાવાળા વેચવા આવ્યા ને તો મીઠું લઈ લીધું હતું. બારે મહિનાનું હારે જ લઈએ અમે. ખાલી આ ઘઉં ને ચોખા એ ઓલા મહિનાના છે અને આ વખતે અહીંયા આવી ગયું છે. જો તુવેરની દાળ, તુવેરની દાળ, શેણા, પછી ચોખા અને આ ઘઉં, એટલે બધી વસ્તુ આવી ગઈ છે. તો હવે છે ને આપણે ઘઉં તપાવવા નાખી દઉં, પછી વાસણ ધોઈ નાખું, પછી નાહી લઉં, પછી મળું તમને.
કામ બામ બધું પૂરું થઈ ગયું છે અને આપણે પણ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને એટલું કામ કરી રહીને ફેમિલી, પાણી આવી ગયું, કપડાં ધોઈ ગયા, વાસણ ધોઈ ગયા, બધું કામ થઈ ગયું અને ભૂખ લાગી ગઈ છે જોરદારની. ને આપણે શું બનાવ્યું તમને ખબર જ છે. આપણે સવારમાં આજે રસોઈ બનાવી દેતી હતી, આલુ પરોઠા બનાવ્યા હતા અને દહીં. તો આવી જાઓ બધા જમવા. હાલો, બહુ મજા આવે. તમને ભાવે દહીં ને આલુ પરોઠા? પછી એમાં તીખારી જેવું છે ને ચટણી નાખવાની, મીઠું નાખવાનું, ખાંડેલું જીરું નાખવાની દહીંમાં હો, મસ્ત મજા આવે. મને તો એવું ભાવે. કોને કોને દહીં ને આલુ પરોઠા ભાવે છે? આલુ પરોઠા જેને ભાવતા હોય ને બધા આવી જ જાઓ તમે બધાએ. સ્વાગત છે અમારા ઘરે આલુ પરોઠા ખાવા. તો હાલો ફેમિલી, હવે મને લાગી ગઈ છે જોરદારની ભૂખ ને આજે તો મારે એકલું એકલું જમવાનું છે, કેમ કે જમવાવાળું કોઈ છે નહીં. ચાલો હવે હું જમી લઉં. તો મુકેશ આવી ગયા છે, નાવા ગયા છે ને હવે આપણે રસોઈ બનાવવાની છે. અને આપણે બપોરે સૂઈ ગયા હતા, સૂઈને પછી ઉઠીને મહેમાન આવ્યા હતા તો કાંઈ બ્લોક લેવાનો ટાઈમ ન મળ્યો, સોરી, વીડિયો ન બનાવવાનો વારો આવ્યો. એટલા માટે હવે અત્યારે પાછો મેં હવે ચાલુ કર્યો, એટલે આવું થયું. પણ તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. મારા ભાઈ ફોન જોવે છે, કાર્તિકભાઈ. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખી. ફેમિલી, તો આપણે પૌવા બટેટા બનાવવાના છે આજે. શાક રોટલાને એવું નથી કરવાનું, કેમ કે બટેટા બાફા મૂકી દીધા છે અને આ બધું મેં સુધારી નાખ્યું છે. ડુંગળી, મરચાં, ટમેટા અને ડુંગળી એ બધું સુધારી નાખ્યું છે અને પૌવા પણ આવી ગયા છે. તો પૌવા બટેટા કરવાના છે. હાલો તો હવે હું બનાવી નાખું. ફાઇનલી ફેમિલી, આપણી રસોઈ થઈ ગઈ છે, પૌવા બટેટા બની ગયા છે. તો આવી જાવ જમવા. કેવા બન્યા?
અરે મસ્ત બન્યા, એમાં કાંઈ ઘટે નહીં.
ખાવ તો. ખાવ ખાવ. હા, ખાવી તો ખબર પડે ને કેવા થયા એમ.
હવે એમાં કાંઈ ઘટે નહીં, ઘટે જિંદગી ઘટે.
હે? તો ફેમિલી, જો પૌવા બટેટા થઈ ગયા છે, પછી પાપડ છે, દૂધ છે અને એનું સાદું જ જો.
આપણું સાદું જ છે.
એને સાદું જ પીવા જોઈએ. આપણને ચા ન ભાવે, ખાલી આપણે દૂધ ખાઈ. તો હાલો ફેમિલી, આવી જાવ જમવા. કેને કેને પૌવા બટેટા ભાવે છે એ પણ કોમેન્ટ કરજો. ચાલો જમી લઈએ. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આપણે બ્લોગ પૂરો કરવાનો છે, નહીં?
હા ફેમિલી.
તો ફેમિલી, બધાને અમારો નવો બ્લોગ આજનો કેવો લાગ્યો એ લાઈક કરજો, કમેન્ટ કરજો અને સારો લાગે તો શેર પણ કરજો.
શેર કરજો.
તો ત્યાં સુધી બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ અને બધાને ગુડ નાઇટ.
જય ઠાકર ધણી, જય માતાજી.
હા, સારું, હાલો તો બધાને જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ. મળી કાલે બીજા બ્લોકમાં.